નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું દાબેલી. જે દાબેલી તમે ચાખશો તો તમે બજારની ખાવાની ભૂલી જશો, એટલી સરસ બને છે. અને આજે હું દાબેલીની સાથે તમને અંદર એડ કરવા માટેની જે ચટણી છે એની માટે પણ એક ટિપ્સ આપું છું. એ ચટણી જે મેં બનાવેલી છે દાબેલીમાં એડ કરવા માટે, એની માટે આપણે આમચૂર પાવડરમાંથી બનાવીશું ઇન્સ્ટન્ટ ચટણી. એ તમે જો બનાવશો તો તમને એ ભેળમાં પણ કામ લાગશે, પછી તમે પાણીપુરીના પાણીમાં પણ એડ કરવા માગતા હશો તો એમાં પણ ચાલશે. એ રીતે બધા બહુ રીતે યુઝ કરી શકશો તમે એ આમચૂર પાવડરની ચટણી. તો ચાલો આપણે દાબેલી બનાવવાનું સ્ટાર્ટ કરીએ.
તો મિત્રો, અહીંયા આગળ મેં પાંચસો ગ્રામ બટાકા છોલી અને છીણીને લઈ લીધા છે, લસણ, મરચાં અને આદું અને સાથે આમચૂર પાવડરની ચટણી. હવે આપણે અહીંયા આગળ લસણને, મરચાંને અને આદુના ઝીણા ઝીણા ટુકડા કરી અને એને ક્રશ કરી લઈશું. મિક્સરમાં ચોપ કરી લઈએ છીએ આપણે એને. બટાકા પણ મેં અહીંયા આગળ બાફતી વખતે મીઠું નાખ્યું હતું, એટલે જ્યારે આપણે મસાલો કરીશું તે વખતે મીઠું એ પ્રમાણે એડ કરીશું. અહીંયા મેં બટાકાને છીણીને લઈ લીધેલા છે. હવે આપણે આ મરચાંના મોટા ટુકડા કરી અને એને એકદમ ફાઇનલી ચોપ કરી લઈશું. હવે આપણી આ જે ફાઇનલી ચોપ કરેલું આદુ, મરચાં, લસણ છે તેને એડ કરી દઈએ છીએ અંદર. સાથે અહીંયા બેઝિક મસાલા કરી લઈએ. આપણે અહીંયા આગળ હળદર એડ કરીએ છીએ હવે. ત્યારબાદ લાલ મરચું છે કલરવાળું તે એડ કરીએ છીએ, કાશ્મીરી મરચું. લીલા મરચાં છે એટલે થોડુંક જ એડ કરીશું. મીઠું સ્વાદ પ્રમાણે. હવે આપણે ગરમ મસાલો એડ કરીશું થોડોક. હવે આપણે જે આમચૂરની ચટણી બનાવી છે એની હું તમને રેસીપી કહી દઉં. અહીંયા આગળ આમચૂરની ચટણી જે મેં બનાવી છે એની માટે મેં અહીંયા આગળ અડધો કપ આમચૂર પાવડર લીધો છે. એને ઠંડા પાણીમાં ઓગાળી લીધો છે. ઠંડા પાણીમાં આમચૂર પાવડર ઓગળી જાય, અડધો કપ આમચૂર પાવડરમાં મેં ત્રણ કપ પાણી લીધું હતું અને ત્યારબાદ એમાં એક કપ જેટલો ગોળ લીધો છે. એ જ્યારે પાવડર ઓગળી જાય ત્યારે એને ગેસ ઉપર પછી ગરમ મૂકી દેવાનો, એમાં ગોળ નાખવાનો અને એને થોડીક વાર ઉકળવા દેવાનું. ઉકળવાની શરૂઆત થાય એટલે આપણે એમાં મીઠું, મરચું, હળદર અને સ્લાઇટ ગરમ મસાલો આટલું એડ કરીને એને થોડીક એકાદ બે સેકન્ડ ફરી ઉકળવા દેવાનું છે અને ઠંડુ પડે એટલે આપણે આમચૂર પાવડરની ચટણી રહી તૈયાર છે. જે મેં તમને હવે આમાં મસાલા સિંગ એડ કરીશું. દાબેલી છે તો અંદર વચ્ચે ક્રન્ચીનેસ માટે આપણે મસાલા સિંગ એડ કરીએ છીએ, એટલે મસાલા સિંગ એડ કરી છે.
એને મિક્સ કરી લઈશું પ્રોપરલી. આ આમચૂર પાવડરની ચટણી મેં તમને અગાઉ કહ્યું એ પ્રમાણે ભેલને બધામાં કામ લાગશે. આ તમે જ્યારે ખજૂર આમલીની ચટણીના ઓપ્શન તરીકે આ પણ ચાલી શકે. હવે આપણે બનમાં વચ્ચેથી કટ કરી લઈએ છીએ અને આપણે જે સ્ટફિંગ પ્રિપેર કરીશું કર્યું છે એ પ્રોપરલી અંદર ભરી લઈએ. સ્ટફિંગ બને એટલું વધારે ભરવાનું કે જેથી કરીને બનની વચ્ચે એનો માવાનો આપણને ટેસ્ટ આવી રહે, એટલે ભરીને ફૂલ એકદમ ભરવાનું છે સ્ટફિંગ. સ્ટફિંગ આપણું ભરીને રેડી થઈ જાય એટલે આપણે અંદર જો સેવ ડુંગળીવાળી બનાવવી હોય તો સેવ એડ કરવાની અને સેવ ના એડ કરવી હોય તો તમે ઝીણી ચોપ કરેલી ડુંગળી પણ લઈ શકો છો. અને હવે એની ઉપર થોડાક મસાલા સિંગ પણ એડ કરીશું આપણે. આ રીતે મસાલા સિંગ મૂકવાની છે અંદર અને હવે આપણે એને બટરથી શેકી લઈએ છીએ. અહીંયા મેં દાબેલી શેકવા માંડી છે. અહીંયા આપણે બટર મૂક્યું છે અને બટર મૂકીને એને સરખી રીતે શેકી લેવાની છે બંને બાજુએ. આમચૂર પાવડરની ચટણી તમે ખજૂર આમલીની ચટણી રેડી ના હોય તો ઇન્સ્ટન્ટલી પણ તમે બનાવી શકો છો અને એનો ટેસ્ટ ખરેખર ખૂબ જ સરસ આવે છે. જ્યારે તમે લારી પર જે ખાતા હોય છે ચટણી એના જેવો જ સેમ ટેસ્ટ આવે છે, એટલે એક આ વેરિએશન છે મારા તરફથી. આપણી દાબેલી તમે જોઈ શકો છો સરસ શેકાઈને રેડી થઈ ગઈ છે. જો તમે જોઈ શકો છો એકદમ ગોલ્ડન કલરની કેટલી સરસ લાગે છે શેકાઈને. આ જ રીતે આપણે બીજી દાબેલી પણ શેકી લઈશું બંને બાજુ બટર મૂકીને. દાબેલી જ્યારે સાંજે ડિનરમાં હોય ત્યારે બધાને ખાવાની ખૂબ જ મજા આવી જાય છે. હવે આપણે એને સર્વ કરી લઈએ છીએ. તમે જોઈ શકો છો મિત્રો, ચટણી સાથે અને મસાલા સિંગ સાથે એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તમે પણ તમારા ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. Thank you.